વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂર બાદ હજુ પણ વડોદરાના લોકોમાં રોષ છે, ત્યારે વહીવટી તંત્રએ રોષે ભરાયેલા લોકોનો ગુસ્સો શાંત કરવાનો પ્રયાસ કર્યો. પૂર બાદ મકાનોનો સર્વે ન થયાની ફરિયાદ ઉઠી હતી, જેથી તંત્રએ પૂરથી અસરગ્રસ્ત વિસ્તારમાં ફરી સર્વે કરવા માટે શિક્ષકોને જવાબદારી સોંપી છે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં પૂર આવ્યા બાદ વેપારીઓને સહાય ચૂકવી દેવામાં આવતા પૂરગ્રસ્ત વિસ્તારના લોકોમાં રોષ ઉઠ્યો હતો, જે બાદ રોષે ભરાયેલા લોકોએ સહાય આપવા માટે કોર્પોરેટર અને ધારાસભ્યને રજૂઆત કરી હતી, જેના આધારે ફરી સર્વે કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. તો વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂર બાદ હજુ પણ વડોદરાના લોકોમાં રોષ ફેલાયેલો છે, ત્યારે વહીવટી તંત્રએ રોષે ભરાયેલા લોકોનો ગુસ્સો શાંત કરવાનો પ્રયાસ કર્યો છે. પૂર બાદ મકાનોનો સર્વે ન થયાની ફરિયાદ ઉઠી હતી, જેથી તંત્રએ પૂરથી અસરગ્રસ્ત વિસ્તારોમાં ફરીથી સર્વે કરવા માટે શિક્ષકોને જવાબદારી સોંપી છે. સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, જણાવશો કે ફરી એક વખત વડોદરા શહેરના જે પૂરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં ફરીથી સર્વે કરવાની જવાબદારી છે તે શિક્ષકોને સોંપવામાં આવી છે?
જે કીધું હોય ને. હિરલ, વડોદરામાં છેલ્લા એક અઠવાડિયામાં જે રીતે પૂર અસરગ્રસ્તોનો સર્વે ન થયો ને એના કારણે ધારાસભ્યો, કોર્પોરેટરોને પણ લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. ત્યારબાદ હવે તંત્રએ શિક્ષકોને સર્વેની જવાબદારી સોંપી છે, કારણ કે લોકોમાં કન્ફ્યુઝન એવું ઊભું થયું હતું કે જે રાજ્ય સરકારે સહાય જાહેર કરી વેપારીઓને એ સર્વે તાત્કાલિક કરવામાં આવ્યો, પરંતુ જે નાગરિકોના ઘરમાં પાણી ભરાયા હતા એવા ઘરોની સર્વે નહીં થયેલો અને આ રજૂઆત હતી, એના કારણે શિક્ષકોને કામે લગાડવામાં આવ્યા છે. ગઈકાલથી શિક્ષકો સર્વેના કામે લાગ્યા છે. અત્યારે ઘરે ઘરે જઈને અસરગ્રસ્ત વિસ્તારના જે વિસ્તારના ઘરો છે એમનો શિક્ષકો દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે. એટલે લોકોને વહેલી તકે આ સહાય મળે, કેશડોલ્સ અને જે ઘરવખરીની સહાય છે એનાથી લોકો વંચિત રહ્યા હતા, ત્યારે હવે તંત્ર જાગ્યું છે અને પ્રાથમિક શાળાના શિક્ષકો છે એમને આ કામગીરી સોંપવામાં આવી છે. જી હિરલ.
જી બિલકુલ માનુ, આભાર.